આજરોજ નલિયા ખાતે તેજપાલ ધારસી તેજની પુણ્યતિથિ નિમિત્તે કચ્છી સાહિત્ય મંડળ ભુજ દ્વારા આવેદનપત્ર તેમજ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. આજરોજ નલિયા ખાતે કચ્છી ભાષાના દિગ્ગજ કવિ, પક્ષીવિદ અને સંશોધક કવિ તેજપાલ ધારસી તેજની પુણ્યતિથિ નિમિત્તે તેમની સ્મૃતિમાં નલિયાના કોઈ એકને તેમનું નામ આપવા કચ્છી સાહિત્ય મંડળ ભુજ તરફથી એક આવેદનપત્ર નલિયા ગ્રામ પંચાયતને સરપંચ શ્રી રામજીભાઈ કોલી તથા ઉપસરપંચ શ્રી જસપાલસિંહ જાડેજાને આપવાની સાથે તેજને શ્રદ્ધાંજલિ તથા તેમની કવિતાઓના પઠનનો ત્રિવેણી સંગમ રૂપ કાર્યક્રમ નલિયા જૈન મહાજન આયબીલ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થયા બાદ ઉપસ્થિત સર્વ મહેમાનોનું શાબ્દિક સ્વાગત તથા મંચસ્થ મહાનુભાવોનું પુસ્તક દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. કચ્છી સાહિત્ય મંડળ ભુજના પ્રમુખ શ્રી લાલજીભાઈએ શરૂઆતમાં કાર્યક્રમની ભૂમિકા અને સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપી. ત્યારબાદ નલિયાના કોઈ ચોકને કવિ તેજનું નામ આપવાની માંગણી કરતું આવેદનપત્ર સંસ્થાના મંત્રી શ્રી કૃષ્ણકાંત ભાટિયા દ્વારા વાંચવામાં આવ્યું. વાંચન બાદ આવેદનપત્ર નલિયાના સરપંચ શ્રી રામજીભાઈ કોલી અને ઉપસરપંચ શ્રી જસપાલસિંહ જાડેજાને ઉપસ્થિત લાલજીભાઈ, કૃષ્ણકાંત ભાટિયા, મૂલચંદભાઈ શાહ, ઋષભ નાગડા, હરેશ દરજી, નેણસી ભાનુશાલી જાની હસ્તે આપવામાં આવ્યું. ઉપસ્થિત સરપંચશ્રી તથા ઉપસરપંચશ્રી આ દિશામાં યોગ્ય કરવાની ખાતરી આપી. ત્યારબાદ કવિ તેજની રચનાઓનું પઠન ડોક્ટર રમેશભાઈ ભટ્ટ, હરેશ દરજી, નેણસી ભાનુશાલી, સિરાજ નોડે, વૈશાલી મારવાડા, કૃષ્ણકાંત ભાટિયા, પરેશ ચૌહાણ, રામજી જોશી દ્વારા કરવામાં આવી. ઉપસ્થિત પક્ષીવિદો જુગલ કિશોર તિવારી, શાંતિલાલભાઈ વરુ, દોલતસિંહ જાડેજા, મૂલચંદભાઈ લુહાર, મૂલચંદભાઈ શાહ તેજને યાદ કરી સંસ્મરણો વાગોળ્યા. કાર્યક્રમમાં ભરતસિંહ જાડેજા, દિલીપસિંહ જાડેજા, તિલાટીશ્રી હકુમતસિંહ જાડેજા, પ્રમુખ વેપારી એસોસિએશન વિનોદભાઈ ઠાકર, તકીસા બાબા સૈયદ, દિનેશભાઈ ભાનુશાલી, જયંતિભાઈ સોની, જયાબેન, વિપુલભાઈ દરજી, પરેશ વાઘેલા, વિવિધ સમાજના અગ્રણી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન હરેશ દરજી, નેણસી ભાનુશાલી કર્યું, જ્યારે આભાર વિધિ કૃષ્ણકાંત ભાટિયાએ કરી.
કચ્છી સાહિત્ય મંડળ. સૌથી પહેલાં તો હું મારી મા બોલી કચ્છી, મારી ભાષા કચ્છી, હું પોતે કચ્છી, એને હું નમસ્કાર કરું છું. અને આજે નલિયા મુકામે કચ્છી સાહિત્ય મંડળ દ્વારા આયોજિત આ જે કાર્યક્રમ, જેનું શીર્ષક અમે આપ્યું છે તેજ જે કરે તેજ જ્યું ગાલ્યું. આપણે બધા જાણીએ છીએ, પૂરો ગુજરાત જાણે છે, પૂરો કચ્છ જાણે છે કે નલિયાનો કવિ તેજપાલ ધારસી તેજ, કે જેણે પોતાની અનુપમ કવિતાઓ દ્વારા, પોતાની ખૂબ જ કિંમતી કવિતાઓ દ્વારા કચ્છી સાહિત્યને, હું એમ કહું તો કચ્છી સાહિત્યનો પટારો છે એણે પોતાની કવિતાઓ દ્વારા ખજાનાથી ભર્યો છે, સુવર્ણથી ભર્યો છે, એવી એની કવિતાઓ છે. તો કચ્છી સાહિત્ય મંડળના પ્રમુખ શ્રી લાલજીભાઈ મેવાડા પણ મારી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે અને તેજના પરિવારમાંથી ઋષભભાઈ પણ મારી સાથે છે.
સૌથી પહેલાં તો હું એ કહું કે એક અમને એક વિચાર આવ્યો કે નલિયામાં કવિ તેજ છે, એની કાયમી સ્મૃતિ જળવાય એના માટે કંઈક હોવું જોઈએ. એટલે આજે કાર્યક્રમનો મુખ્ય હેતુ એ જ હતો કે અમે કચ્છી સાહિત્ય મંડળ વતી આજે પંચાયતના સરપંચ શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી સંજોગોવશાત ઉપસ્થિત નથી અમારી વચ્ચે, પ્રદ્યુમનસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી અને જૈન મહાજનના પ્રમુખને આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્રમાં અમે અપીલ કરી છે, અમે વિનંતી કરી છે કે ભાઈ નલિયાનો એવો કોઈ સારો ચોક હોય કે જ્યાં આ જે તેજ છે એની કાયમી સ્મૃતિ જળવાય અને ભવિષ્યની જે પેઢી છે એ પણ જ્યારે એ નામ જુએ ત્યારે એને પણ લાગે કે આ અમારા નલિયાનો કવિ હતો. એટલે આજના કાર્યક્રમનો મુખ્ય જે હેતુ એ હતો કે નલિયાના કોઈ પણ ચોકને કવિ તેજનું નામ અપાય, તેજના નામ સાથે એને જોડાય અને એના માટે અમને બહુ જ પોઝિટિવ પ્રતિસાદ છે અહીંયા મળ્યો છે ગ્રામ પંચાયત વતી અને આ સમગ્ર ગામ લોકો વતી. તે બદલ હું કચ્છી સાહિત્ય મંડળ વતી પણ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય કચ્છ.
રેડી.
આજે નલિયામાં કચ્છી ભાષાના એક બડુકા સર્જક તેજપાલ ધારસી તેજ, એમના નામે નલિયા ગામના કોઈ ચોકને નામ મળે, એમના નામ ઉપરથી એ ચોકનું નામકરણ થાય એવી ઉમદા ભાવના સાથે કચ્છની એક બડુકી સાહિત્યિક સંસ્થા કચ્છી સાહિત્ય મંડળ ભુજ આજે અહીં નલિયા પધારી છે અને એમના તરફથી સૌ મહાજનોની ઉપસ્થિતિમાં, તમામ જ્ઞાતિઓના મોવડીઓની ઉપસ્થિતિમાં નલિયા ગ્રામ પંચાયતના સરપંચ આદરણીય રામજીભાઈ કોહલી અને ઉપસરપંચ આદરણીય જસપાલસિંહ જાડેજા એમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રમાં નલિયાના કોઈ એક સારા ચોકને કવિ તેજનું નામ મળે, એ સર્જકની જે એની સાહિત્ય સેવા છે એ રીતે એનું નામ કાયમી ધોરણે અંકિત થાય એવી ભાવના સાથે આ કચ્છી સાહિત્ય મંડળે ભુજે આવેદનપત્ર આપ્યું છે અને નલિયાના તમામ મહાજનો, તમામ જ્ઞાતિજનો એ આ માંગણીને ટેકો આપ્યો છે. અમને આશા છે કે નલિયા ગ્રામ પંચાયત આ દિશામાં યોગ્ય કરશે અને કવિનું નામ ચોકના નામકરણ સાથે જોડશે એવી અમે આશા કરશું. આજનો આ અમારો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
રેડી.
નમસ્કાર, આઉં લાલજી મેવાડા છું, કચ્છી સાહિત્ય મંડળ સંસ્થાપક ભુજ. અॼु નલીએ ગામ में તેજ જે ઘરે તેજ જો ગાલ્યો इन शीर्षक अंतर्गत નલીએ जा ગ્રામ પંચાયત जा ओहदेदार એ દરેક જ્ઞાતિ जा ઓહદેદાર हिकिड़े भेगा थिया आहिनि। असीं इन खे हिकिड़ो आवेदन पत्र ॾिनो जो नलीए गांव में तेज जो नालो अमर रहे अने अचींदड़।
પેઢી પણ इन मथानू કંઈક જાણે એના કરીને કે ચોક જે નાલો ॾिनी में अचे, અहिड़ો આવેદન પત્ર ॾिनो आहे। इन साथे हूं त तेज जो सर्जन एतिरो मड़े भलो आहे त पूर्णचंद्र जी महाराज आखे इन सर्जन जो अंग्रेजी में ट्रांसलेशन कयो जंहिंजे करे इन जो आखो सर्जन विश्व स्तरे पुॼी सघे। असांजी पण अहिड़ी हिकिड़ी इच्छा हुई, से अॼु असांखे टेको मिलियो। स्थानीय माण्हू पण असांखे बहु टेको ॾिनो अने असीं एनी मिणी जा आभारी आहियूं। कच्छी साहित्य मंडल वती आउं आभार व्यक्त करियां।
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.